નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 10. સમાચારની શરૂઆતમાં એક નજર હેડલાઇન્સ પર. અમદાવાદ બન્યું રામમય. વેજલપુરમાં યોજાઈ રામ મંદિરની પ્રતિકૃતિ સાથેની રથયાત્રા. હજારો લોકો જોડાયા રથયાત્રામાં. 22મી જાન્યુઆરીના દિવસે શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ગુજરાત સરકારે જાહેર કરી અડધા દિવસની રજા. ભગવાન રામના સ્વાગત માટે આકર્ષક ફૂલોથી શોભી ઉઠી સમગ્ર રામનગરી. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની તૈયારીઓ અંતિમ ચરણમાં પહોંચી. આસામમાં અમિત શાહે કહ્યું, મ્યાનમારની સરહદ પર મુક્ત અવરજવર કરાશે બંધ, સરહદને કરાશે સુરક્ષિત. શનિવારના દિવસે ઐતિહાસિક રીતે થયેલા શેર માર્કેટમાં ટ્રેન્ડિંગમાં માર્કેટ પાછા પગલે. વૈશ્વિક બજારોમાં નરમાશના પગલે સેન્સેક્સ ગગડ્યું. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. સમાચારની શરૂઆતમાં વાત કરીશું રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની. તો અયોધ્યા ખાતે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે યોજાવાનો છે. ત્યારે વેજલપુર વિધાનસભા વિસ્તારમાં રામલલાના ભક્તો માટે 24 બાય 17 ફૂટના ભવ્ય રામ મંદિરની પ્રતિકૃતિ સાથેનું મંદિર બનાવવામાં આવ્યું છે. આ મંદિરની પ્રતિકૃતિ સાથે વેજલપુર વિસ્તારમાં રામ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રા જોધપુર ગામથી રામજી મંદિરથી નીકળી હતી અને મલાવ તળાવ અંબે માતાના મંદિરે સમાપ્ત થઈ હતી. ત્યારે આ યાત્રામાં બનાવેલા રામ મંદિરની પ્રતિકૃતિ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું, જેના દર્શનનો લાભ લેવા અનેક લોકો આ રથયાત્રામાં જોડાયા હતા.
અયોધ્યા ખાતે યોજનાર રામ પ્રતિષ્ઠા મહોત્સવનો ઉત્સાહ સમગ્ર દેશભરમાં જોવા મળી રહ્યો છે. ત્યારે અમદાવાદમાં આવેલા વેજલપુર વિસ્તારમાં હાલ રથયાત્રાનું આયોજન કર્યું છે અને જેમાં ભગવાન શ્રી રામની ભવ્ય રથયાત્રા છે તે યોજી છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની ભવ્ય જે પ્રતિકૃતિ છે તે અહીંયા બનાવવામાં આવી છે. મહત્વનું છે કે 14.17 ફૂટના ભવ્ય રામ મંદિરની પ્રતિકૃતિ અહીંયા બનાવવામાં આવી છે, જે દર્શનનો લાહવો લેવા તમામ જે ભક્તો છે, લોકો છે તે આવી રહ્યા છે. મહત્વનું છે કે આ પ્રતિકૃતિ ભગવાન શ્રી રામની આખા વેજલપુર વિસ્તારમાં ફરાવવામાં આવશે. મહત્વનું છે કે જેના કારણે તમામ જે લોકો છે તે આ રથયાત્રામાં જોડાશે અને આ જે ભવ્ય પ્રતિકૃતિ છે, જે રીતે અયોધ્યામાં ભગવાન શ્રી રામનું મંદિર બનાવવામાં આવ્યું છે તેવી જ આ હુબહુ જે પ્રતિકૃતિ છે તે બનાવવામાં આવી છે, જેના દર્શનનો લાહવો લેવા માટે તમામ ભક્તો આવી રહ્યા છે અને રથયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી આ રથયાત્રામાં આ ભગવાનની પ્રતિકૃતિ સમગ્ર વેજલપુર વિસ્તારમાં ફરવામાં આવશે. કેમેરામેન શૈલેષ સાથે માનસી પટેલ, Praveg TV, અમદાવાદ.
ઉત્તર પ્રદેશના અયોધ્યામાં 22મી જાન્યુઆરીએ રામ મંદિરમાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ યોજાનાર છે, જેને લઈને દેશભરમાં ઉત્સાહનો માહોલ છે. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં 22મી જાન્યુઆરીએ રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમને લઈને જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે એક તરફ જ્યાં ઉત્તર પ્રદેશમાં અયોધ્યા નગરીમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે સમગ્ર દેશમાં લોકોનો ઉત્સાહ જોવા મળ્યો છે. આજે વેજલપુરમાં ભગવાન શ્રી રામની ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
બધાના અંદર હાસ્ય અને જાણે ફૂલ ખીલતું હોય ને એવા ચહેરા બધાના દેખાઈ રહ્યા છે, કારણ કે 500 વર્ષની પ્રતીક્ષા પછી રામજી સ્વઘરે પધાર્યા છે. એટલે એનો જે આનંદ હોય એ, કારણ કે રામ એ આ દેશની આત્મા છે, આ દેશના હૃદયમાં વસે છે. ક્યારે જ્યારે પણ કોઈને મળીએ ને ત્યારે રામ રામ એમ કહીને મળતા હોઈએ છીએ. એટલે રામ એ સંસ્કૃતિ છે, કોઈ નામ નથી કે એક વ્યક્તિ નથી, એ આ દેશની સંસ્કૃતિ છે. એટલે સંસ્કૃતિ પર જે કુઠારાઘાત થયો હતો એને પાછો મેળવ્યો છે. એટલે દરેક વ્યક્તિના મનમાં આજે આત્મવિશ્વાસ જાગ્યો છે, સ્વાભિમાન જાગ્યું છે આ દેશ માટે. એટલે આ મહત્વનો વિષય રામ મંદિર કરતા દરેક લોકોના હૃદયમાં ઉત્સાહ છે અને સ્વાભિમાન છે.
આજે બધા જોઈ રહ્યા છો એ પ્રમાણે સમગ્ર દેશમાં આજે શ્રી રામની ચર્ચા થઈ રહી છે, ત્યારે આવનારા દિવસોમાં રામ પ્રતિષ્ઠા થવાની હોય ત્યારે સમગ્ર દેશમાં ખૂબ જ હર્ષોલ્લાસનો સામાન્ય અને બહુ જ ખૂબ જ સમય ચાલી રહ્યો હોય ત્યારે આજે વેજલપુર વિસ્તારમાં અત્યારે જોધપુરમાં અહીંયા 14 ફૂટ ઊંચી અને 16 ફૂટ લાંબી આબેહૂબ રામલલ્લાનું જે પ્રસ્થાન હોય એની પ્રતિભાનું લંબિત કરવામાં આવ્યું છે, એનું આકૃતિ અહીંયા પ્રસ્તુત કરવામાં આવી છે. ત્યારે આપણો જે રથ છે અહીંયા જોધપુરથી શરૂ થશે, જોધપુરથી લઈ અને સિટી ગોલ્ડ સિનેમા સુધી જવાનો છે. ત્યાંથી શ્યામલ ચાર રસ્તા, પ્રહલાદનગરના રોડથી એએમસીના ગ્રાઉન્ડથી ડાબી બાજુએ ગ્રીન એકર્સ થઈ વેજલપુર ગામ, જીવરાજ ચાર રસ્તા અને મલાવ તળાવ માતાજીના મંદિરે આપણી પૂર્ણાહુતિ છે.
અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશમાં ઉજવણીનો માહોલ છે, ત્યારે ગુજરાતમાં તમામ સ્થળે ભક્તો દ્વારા ઠેર ઠેર શોભાયાત્રા તેમજ રથયાત્રા કાઢવામાં આવી હતી. અમદાવાદના વેજલપુર વિસ્તારમાં ભગવાન શ્રીરામની ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વેજલપુર વિસ્તારના ધારાસભ્ય અમિત ઠાકર દ્વારા આજે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રથયાત્રામાં વિશાળ રથ, બાળકોની વેશભૂષા અને વિવિધ આકારના ભગવા ઝંડા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ રથયાત્રા સમગ્ર વેજલપુર વિસ્તારમાં ફરી હતી અને હજારો ભક્તો આ યાત્રામાં જોડાયા હતા.
રામ મંદિર તમામ હિન્દુઓનું સ્વપ્ન છે, સ્વાભિમાન છે, જે સાકાર થઈ રહ્યું છે, જેનો ઉત્સાહ સમગ્ર દેશભરમાં જોવા મળી રહ્યો છે. હાલ વેજલપુર વિસ્તારના આ દ્રશ્યો છે કે ભવ્ય ભગવાન શ્રી રામની રથયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં તમામ જે ભક્તો છે, વેજલપુર વિસ્તારના તમામ જે લોકો છે તે ભગવાન શ્રી રામના ઝંડા સાથે આ મોટી રથયાત્રામાં જોડાયા છે. મહત્વનું છે કે 500 વર્ષથી જે લડત ચાલતી હતી ત્યારબાદ હવે ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો છે, ત્યારે તમામ અમદાવાદના ઠેર ઠેર વિસ્તારોમાં ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ લોકો અને ખાસ કરીને ભગવાન શ્રી રામના જે ભક્તો જોડાયા છે અને હાલ જય શ્રી રામના નારા સૌ કોઈના મુખ પર જોવા મળી રહ્યા છે. કેમેરામેન શૈલેષ સાથે માનસી પટેલ, praveg TV, અમદાવાદ.
અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થાય તે પહેલાં લોકોમાં સ્વયંભૂ જબરદસ્ત ઉત્સાહ જાગ્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે રામ તમામ વિસ્તારોમાં ભગવાન રામની રથયાત્રાનું આયોજન, શોભાયાત્રા, વેશભૂષા, રામાયણના પ્રસંગોની ઝાંખી બાળકો દ્વારા તૈયાર કરાઈ છે. આજે વેજલપુર વિસ્તારમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામની ભવ્ય રથયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં બાળકોને ભગવાન શ્રીરામ, લક્ષ્મણ, હનુમાન દાદા અને માતા સીતાની વેશભૂષામાં તૈયાર કર્યા હતા, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
દેશભરમાં ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે 500 વર્ષથી જે સ્વપ્ન સેવ્યું હતું તે સાકાર થઈ રહ્યું છે, જેનો ઉત્સાહ સમગ્ર દેશભરમાં જોવા મળી રહ્યો છે. ત્યારે દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે હાલ કે ઠેર ઠેર ભગવાન શ્રી રામની રથયાત્રા નીકળી રહી છે. ત્યારે હાલ ભગવાન શ્રી રામ, તેમના ભાઈ લક્ષ્મણ, માતા સીતાજીની જે ભવ્ય વેશભૂષા સાથે તમામ રથયાત્રાઓ નીકળી રહી છે. આપણી સાથે કેટલાક ભક્તો છે, તેમની સાથે વાત કરીશું. આપનું નામ?
મારું નામ મેહા મજમુદાર છે અને આજે આ રામની આ ભવ્ય યાત્રા નીકળી રહી છે. સોમવારે એનું ભવ્ય અયોધ્યાની અંદર એનું ઉત્સવ છે. એ અયોધ્યાનો ઉત્સવ નથી, સમગ્ર રાષ્ટ્રનો ઉત્સવ છે અને એનો આનંદની અભિવ્યક્તિ કઈ રીતે કરવી એ શબ્દમાં વર્ણી શકાય નથી. આજે લાખોની સંખ્યાની અંદર આજે આ મોટી મહા રામ સમા જે યાત્રા નીકળી રહી છે એનો ગર્વ છે, એનો ઉત્સાહ છે અને સમગ્ર જે રામ ભક્તોને સલામ છે.
બિલકુલથી આપનું નામ?
દેવસ બ્રહ્મભટ્ટ.
દેવેશ, શું કહેશો, હનુમાન દાદાનું વેશભૂષા આપે ધારણ કરી છે, કેવું લાગી રહ્યું છે?
મને હનુમાન દાદાનું વેશભૂષા મને ખૂબ જ સારું લાગે છે કે હું પ્રાર્થના કરું છું કે મને આ વેશભૂષાનો મોકો મળ્યો.
બિલકુલથી આપણી સાથે અન્ય છે, આપનું નામ?
જાદવાણી જય અનિલભાઈ. હું લક્ષ્મણનો રોલ કરી રહ્યો છું. શ્રી રામ ભગવાનની જોડે જે એમના ભાઈ થઈને જે વનમાં જતા હતા ત્યારે તે એમની સાથે લક્ષ્મણજી આવ્યા હતા. તે રોલ મને મળ્યો છે અને મને આ રોલ જે નિભાવવા મળી રહ્યો છે એને મને બહુ ખુશી છે. જય શ્રી રામ.
બિલકુલથી એટલે કે વેશભૂષા ધારણ કરી છે. આપણી સાથે સીતા માતા પણ છે. આપનું નામ?
ભરવાડ વિશ્વા.
શું કહેશો, સીતા બન્યા છો, સીતા માતાનું વેશભૂષા ધારણ કરી છે, શું કહેશો?
સીતા માતાનું વેશભૂષા, મને ગર્વ છે કે મને આ.
બિલકુલથી આપણી સાથે ભગવાન શ્રી રામની જેને વેશભૂષા ધારણ કરી છે તે પણ જોડાયા છે. આપ શું કહેશો?
મારું નામ જસ્મીન છે. મને યાર જે પાત્ર મળ્યું છે એ થઈને મને બહુ ગર્વ થાય છે, કારણ કે રામ એવા પાત્ર હતા કે જેમને આખા રાષ્ટ્રમાં આખા એમની પૂજા થાય છે અને આ અયોધ્યામાં નહીં પણ પરંતુ આખા રાષ્ટ્રમાં જે આ ઉત્સવ ઉજવાય છે એની અંદર અમે પણ અમારું પોતાનું યોગદાન આપી રહ્યા છે. Thank.
બિલકુલથી એટલે કે આ જે રથયાત્રા યોજી છે ત્યારે આ રથ છે, આ રથમાં સવાર તમામ જે 5 જેટલા જે લોકો છે તેમને ભગવાન શ્રી રામ, હનુમાન દાદા, માતા સીતા અને તેમના ભાઈ લક્ષ્મણની જે વેશભૂષા છે તે ધારણ કરી છે. આ રથ વેજલપુર વિસ્તારમાં ફરાવવામાં આવશે અને તમામ લોકોને ભગવાન શ્રી રામના ગુણગાન પણ ગાવામાં આવશે અને જય શ્રી રામના નારા પણ જોવા મળશે. કેમેરામેન શૈલેષ સાથે માનસી પટેલ, praveg TV, અમદાવાદ.
તો દેશમાં ગણતંત્ર દિવસની ઉજવણી અને અયોધ્યામાં રામલલ્લાના અભિષેક સમારોહ પહેલા દિલ્હીમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. વિવિધ સ્થળોએ સુરક્ષા જવાનો તૈનાત કરાયા છે અને સાથે ઘણા વિસ્તારોમાં ડ્રોન દ્વારા નજર રાખવામાં આવી રહી છે. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશભરમાંથી સાધુ સંતોને નિમંત્રણ આપવામાં આવ્યું છે. ત્યારે રાયપુર કિન્નર અખાડાના સાધ્વી સૌમ્યાને પણ 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ માટે આમંત્રણ આપવામાં આવ્યું છે.
आज यहाँ हनुमानगढ़ी में अयोध्या में मुझे रामलला के जो इनविटेशन आया है उसमें सम्मिलित होने आई हूँ। और हनुमानगढ़ी में मैं देख रही हूँ कि जो 500 वर्षों से हनुमान लला की प्रतीक्षा थी, आज सभी साधु संत यहाँ पर मिल करके सभी उत्सव मना रहे हैं और रामलला के जन्म की तैयारियां बड़ी जोरों शोरों से चल रही हैं यहाँ। मैं यही चाहती हूँ कि आज इस मीडियम के माध्यम से रामलला के जन्म उत्सव की जो तैयारियां जो अयोध्या में चल रही हैं वो सभी को पता चले और सभी जो साधु संत यहाँ उपस्थित है।
ભોપાલના કલાકારો આ દિવસોમાં અનોખી રંગોળી બનાવવામાં વ્યસ્ત છે. તેઓ અયોધ્યામાં રામ મંદિર સમારોહ પહેલા તેને પૂર્ણ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. કલાકારોએ લગભગ 50 કિલો રંગોથી રંગોળી દ્વારા ભગવાન શ્રીરામનું ચિત્ર બનાવવાનું શરૂ કર્યું. તેઓને આશા છે કે 2 દિવસમાં આ કામ પૂર્ણ થઈ જશે. આ રંગોળી જોવા માટે ઘણા ભક્તો ભોપાલ બોર્ડ ક્લબમાં આવ્યા હતા અને તેની પ્રશંસા કરી હતી.
ये मैं पेंटिंग का काम करता हूँ और राम जी का चित्र इसलिए बनाया हूँ क्योंकि मेरे दिल में मतलब इनके लिए श्रद्धा है और बनाने में भी सुख प्राप्त होता है, मुझे अच्छा लगता है। इसमें रंगोली 50 किलो और ये चित्र 2 दिन में बन जाएगा।
ये हमने भगवान राम का चित्र देखा जो कि पूरे देश में इस समय आस्था का प्रतीक है और इतना सुंदर चित्र जो ये आदिवासी लोग बना रहे हैं, इसका तो कोई मिसाल ही नहीं है।
आपके मन में क्या क्या ख्याल आते हैं जब आप राम को देखती हैं?
राम को देखते हैं तो बस यही लगता है कि पूरा देश राममय हो जाए तो स्वराज आ जाए।
भगवान राम की विशेषता ये है कि इन्होंने इतनी बढ़िया रंगोली बनाई है कि दिल जीत लिया इन्होंने। और ऐसी रंगोली हम कहीं कहीं देखने को मिलती है। और भगवान राम 22 तारीख को आ रहे हैं हमारे अयोध्या जी में, तो हमें बहुत खुशी है और हमें सबसे बड़ा गर्व है कि हम लोग एक होंगे उस दिन। हर घर में दीपक जलेंगे, खुशियाँ होंगी।
તો અન્ય સમાચારો પર નજર કરીએ. ભરૂચના કોંગ્રેસના દિગ્ગજ નેતા મરહુમ અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલ રાજકારણમાં સક્રિય થયા છે. આદિવાસી એવા છોટુ વસાવા સાથે તેમણે બેઠક કરી હતી. બંને વચ્ચે આદિવાસી સમાજના પ્રશ્નો અને સમસ્યાઓની ચર્ચા થઈ હતી. મુમતાઝ પટેલને ખુલીને ટેકો આપવાની ખાતરી છોટુ વસાવાએ આપી હોવાનું મુમતાઝ પટેલે સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવ્યું હતું. મુમતાઝ પટેલે આ અંગેના ફોટો પણ શેર કર્યા હતા અને આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે આ મુલાકાત પણ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. ભરૂચ જિલ્લો આદિવાસીની વધુ વસ્તી ધરાવતો જિલ્લો છે. તો અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સુરેન્દ્રનગર વાસીઓમાં અનેરો આનંદ જોવા મળ્યો છે. આજથી સુરેન્દ્રનગર જિલ્લાના મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજનો કરાયા છે. સુરેન્દ્રનગરના રતનપર વિસ્તારમાં આવેલ રામેશ્વર મંદિર ખાતે ભવ્ય રામધૂન શરૂ થઈ છે. રતનપર વિસ્તારમાં દિવાળી જેવો માહોલ સર્જાયો છે ત્યારે અખંડ રામધૂન સહિતના ધાર્મિક કાર્યક્રમો આજથી શરૂ કરાયા છે. વડોદરાના હરણી તળાવ દુર્ઘટનાનો મામલો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો છે. સુપ્રીમ કોર્ટમાં જાહેર હિતની અરજીમાં કલેક્ટર, સ્કૂલના પ્રિન્સિપાલ, ટ્રસ્ટીઓ, મ્યુનિસિપલ કમિશનર સામે પગલાં લેવા માટેની માંગ કરવામાં આવી છે અને અરજીમાં તંત્રની બેદરકારીથી બાળકોએ જીવ ગુમાવ્યો હોવાની રજૂઆત કરવામાં આવી છે. આ અરજીને લઈને સુપ્રીમ કોર્ટ હવે સુનાવણી હાથ ધરશે. આ દુર્ઘટનામાં કુલ 17ના મોત થયા હતા, જેમાં 15 બાળકો અને 2 શિક્ષિકાઓનો સમાવેશ થાય છે.
અયોધ્યામાં પ્રભુ શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી થઈ રહી છે, ત્યારે રાજ્યના તમામ લોકો આ ઉજવણીમાં ભાગ લઈ શકે તે માટે 22 જાન્યુઆરીના રોજ રાજ્ય સરકારે તમામ કચેરીઓની તથા રાજ્ય સરકારની તમામ સંસ્થાઓ અડધા દિવસ એટલે કે બપોરના 2:30 કલાક સુધી બંધ રાખવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી આક્રમક રીતે કરવામાં આવી રહી છે, જે અંતર્ગત માણેકચોક વિસ્તારમાં કરી દેવાયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરાયા હતા. રાણીના હજીરાની આસપાસ ઊભા કરી દેવાયેલા ચણતરને અને શેડને તોડી પાડવામાં આવ્યો હતો. ગાંધીનગર સ્થિત રાજ્ય ચૂંટણી પંચ દ્વારા મતદારોની જાગૃતિ માટે ઈવીએમ નિદર્શન રથને વિવિધ જિલ્લાઓને ફાળવવામાં આવ્યા છે. રાજ્ય ચૂંટણી પંચે રાજકોટને પણ 2 રથ ફાળવ્યા છે. મતદાન પ્રક્રિયા અને મતદાન જાગૃતિ અંગે ખાસ ઈવીએમ વાન દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. રાજકોટ જિલ્લામાં એક તેમજ રાજકોટ શહેરમાં એક મળીને કુલ 2 રથ ફાળવવામાં આવ્યા છે, જેને જિલ્લા કલેક્ટર દેવ ચૌધરીએ આજરોજ કલેક્ટર કચેરી ખાતે નિવાસી અધિક કલેક્ટર ચેતન ગાંધીની ઉપસ્થિતિમાં અવસર લોકશાહીનો નિર્દેશિત ઝંડી ફરકાવી પ્રસ્થાન કરાવ્યું હતું. આ રથ ગ્રામ્ય સ્તરે પહોંચીને ઈવીએમના ઉપયોગ, મતાધિકાર વગેરે મુદ્દે લોકોને જાગૃત કરશે. ગૃહપ્રધાન અમિત શાહે શનિવારે નવનિર્મિત આસામ પોલીસ કમાન્ડો 5 બટાલિયનની પ્રથમ બેચની પાસિંગ આઉટ પરેડમાં હાજરી આપી હતી, જેમાં પરેડને સંબોધતા કહ્યું કે સરકાર મ્યાનમાર સરહદ પર લોકોની મુક્ત અવરજવર બંધ કરશે અને બાંગ્લાદેશની જેમ તેનું રક્ષણ કરશે. મ્યાનમારના સશસ્ત્ર વંશીય જૂથો અને સરકારી દળો વચ્ચેની લડાઈને કારણે ભારત સાથેની સરહદ પાર મ્યાનમારમાં સ્થિતિ અસ્થિર બની ગઈ છે.
म्यांमार के साथ हमारी सीमा जो खुली सीमा है, नरेंद्र मोदी सरकार ने निर्णय करा है कि भारत म्यांमार सीमा को हम बाढ़ से सुरक्षित करेंगे और पूरी सीमा पर बांग्लादेश की तर्ज पर बाड़ लगाने का काम करेंगे। और म्यांमार के साथ हमारा फ्री आवाजाही का जो एग्रीमेंट है, ये एग्रीमेंट पर भी भारत सरकार पुनः विचार कर रही है और अब आने जाने की ये सहूलियत को ही भारत सरकार बंद करने जा रही है।
શનિવારે શેર માર્કેટમાં બેન્ચમાર્ક ઇક્વિટી સૂચકાંકો સેન્સેક્સ અને નિફ્ટીમાં ઘટાડો થયો હતો, જેમાં હિન્દુસ્તાન યુનિલિવર અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના નિરાશાજનક ક્વાર્ટર 3ના પરિણામો પછી સેન્સેક્સ 259.58 પોઈન્ટ ઘટીને 71,423 પર સેટલ થયો હતો, જ્યારે નિફ્ટી 50.60ના ઘટાડા સાથે 21,571 પર બંધ રહી હતી. એશિયન બજારોમાં ટોક્યો અને સિઓલ ઉછાળા સાથે બંધ થયા, જ્યારે શાંઘાઈ અને હોંગકોંગ નીચા સ્તરે બંધ થયા.
So today top gainer sectors are auto, cement, FMCG, banks, metal and pharma. And the losers are energy, IT, media and
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg TV. નમસ્કાર.